Surendrnagar માં એક ગોઝારી ઘટના, દુર્ઘટના બની છે. આ દુર્ઘટના આપણે વિચારી પણ ન શકીએ કે એક બોર્ડ ન લગાવવાના કારણે કદાચ આ પ્રકારની ઘટના પણ ઘટી શકે. ઘટના કંઈક એ પ્રકારની છે કે ત્યાં આગળ કોઈ પુલ બનતો હતો અને ત્યાં ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, પરંતુ ડાયવર્ઝનનું કોઈ પણ પોસ્ટર, કોઈ પણ એવી લેખિતમાં લખાણ ત્યાં લખવામાં નહોતું આવ્યું કે ભાઈ અહીંયા ડાયવર્ઝન આપ્યું છે, જેટલા પણ વાહનો આવે છે તે ડાયવર્ઝન જે હિસાબથી આપ્યું છે એ હિસાબથી જવું. એવું કોઈ પણ ડાયવર્ઝનનું બોર્ડ ન માર્યું હતું, પોસ્ટર્સ ન હતું. અને ત્યાં એક ગાડી આવે છે ને ગાડી ડાયવર્ઝન એમને દેખાતું નથી, ડાયવર્ઝન લખેલું પણ નથી, અને એ જે ગાડી છે એ ડાયરેક્ટ ધસી જાય છે નદીના તટ પર. અને નદીના તટ પર જ્યારે ધસે છે ત્યારે ધીરે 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 પાણીના પ્રવાહને કારણે એ ગાડી અંદર ખેંચાતી જાય છે અને ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત થાય છે. સવાલ ઘણા બધા થઈ રહ્યા છે કે ગંભીરા બ્રિજ બિસ્કિટના જેમ તૂટી પડ્યો, એ તો બ્રિજ હતો, 100 વર્ષ પણ એ બ્રિજને પૂરા નહોતા થયા છતાં પણ એ બ્રિજ તૂટી પડ્યો. આખરે થયું શું? લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા, બાકી કોઈ કાર્યવાહી નથી થઈ. જેના ઘરના લોકોએ પોતાનો મોભી ગુમાવ્યો તો એને 5-50 આપીને એને સમજાવી દીધા. એટલે એ આંકડાઓ બદલાયા છે. મૃત્યુ આજે 2 થાય, 3 થાય, 4 થાય, 5 થાય, આંકડાઓ બદલાય છે. જે જગ્યાએ મૃત્યુ થાય એના હિસાબથી એમની કિંમત નક્કી થઈ જાય છે. રેલવે ટ્રેકના ઉપર આવી જાય છે તો એની કિંમત અલગ, આ જગ્યાએ ગોઝારી અકસ્માતમાં મર્યા તો એની કિંમત અલગ, રાજકોટની કોઈ દુર્ઘટનામાં મર્યા તો એની કિંમત અલગ. કિંમતો નક્કી થાય છે, પરંતુ આંકડાઓ રોજ બદલાય છે. આંકડાઓમાં ઘટાડો નથી થતો. આજે 3 લોકોના કમકમાટી ભર્યા મોત થયા ફક્ત ને ફક્ત એ ભૂલના કારણે કે ત્યાં ભાઈ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, તો ડાયવર્ઝનનું બોર્ડ પોસ્ટર કેમ મારવામાં નથી આવતું? આમ તો આપણે નોર્મલી જોતા હોઈએ છીએ કે જ્યાં પણ કોઈ રોડ રસ્તો બનતો હોય છે ત્યારે પીળા કલરનું અને બ્લેક કલરના રાઇટિંગમાં લખવામાં આવ્યું છે કે અહીંયા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, work in process. Work in process થયા પછી આપણને ખબર પડે છે કે આ ડાયવર્ઝન છે. પણ ગુજરાતમાં આવી ઘણી બધી જગ્યાઓ છે કે જે આપણે વર્ષોથી જોતા આવીએ છીએ કે work is process, work in process, પણ એ આપણને ક્યારે જોવા નથી મળતું કે that work is done. એ આપણને હજી જોવા નથી મળતું ને અત્યારે આ પ્રકારની ઘટનાનું ત્યાં નિર્માણ થયું છે. 3 લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે. raju karpada છે, એમને સરકારને ઘણા બધા સવાલો પૂછ્યા છે. સવાલો સરકારને એટલા પૂછવામાં આવી રહ્યા છે કે શું કરી રહી છે સરકાર, અથવા સરકારના આમાં કંઈ નહીં, પરંતુ જે માર્ગ મકાન વિભાગના જે અધિકારીઓ છે, જે રોડ રસ્તા બનાવી રહ્યા છે, એમનો તો વાંક છે, કારણ કે એમના દ્વારા પોસ્ટર લગાવવામાં નથી આવ્યું. 3 લોકોના કમકમાટી ભર્યા મોત થઈ ગયા. હવે આ વસ્તુનું, આ દુર્ઘટનાનું જવાબદાર કોણ? Raju Karpadaએ આ મુદ્દે નિવેદન પણ આપ્યું છે, આપણે એમને પણ સાંભળી લઈએ.
સરાથી ધાંગધ્રા જતા રસ્તા ઉપર ચિત્રોડી ગામના જે એક નદી આવે છે, નદીના પુલ પાસે ઊભો છું. ત્યાં મોડી રાત્રે એક બનાવ બન્યો છે. આ બનાવની હકીકત એવી છે કે દાધોડિયા ગામથી એક બેનને કંઈક જીવજંતુ કરડવાથી એમને સારવાર અર્થે દવાખાને લઈ જતા હતા. ધાંગધ્રા દવાખાને લઈ જતા હતા તો જે ગાડીવાળા ભાઈ હતા એમની પાસે સ્વિફ્ટ ગાડી હતી અને સ્વિફ્ટ ગાડીમાં એ ધાંગધ્રા લઈ જતા હતા. ત્યારે અહીં ચિત્રોડી ગામના પાટિયા પાસે અહીં સરાથી આવતા ધાંગધ્રા જતા અહીં જે રોડ ઉપર હું ઊભો છું એ ત્યાં કણે એક વર્ષ પહેલાં એક પુલનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું અને એ પુલનું જે કામ ચાલુ કરવામાં આવ્યું હતું એના જે કોન્ટ્રાક્ટરો હોય, એના જે મળતિયાઓ હોય, એમને બેદરકારીના કારણે આજે એક ભયંકર એક્સિડન્ટ થયો છે. એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. જે ભયંકર એક્સિડન્ટ થયો એનું મુખ્ય કારણ તો એ જ છે કે જે ડાયવર્ઝન કાઢવાનું હોય એમાં વચમાં બેરીકોટ રાખવાના હોય કે સ્પીડ બ્રેકર મેકી અને વાહનને થોડી સ્પીડ ઘટે એવી એક આયોજન કરવાનું હોય, પટ્ટીઓ લગાડવાનું હોય, રેડિયમવાળા બોર્ડ લગાડવાનો હોય. રાત્રિનો સમય હોય, રેડિયમવાળા બોર્ડ ન હોય તો કોઈને દેખાય પણ નહીં. તો જે અત્યારે આ ગાડી આવી જાય, આ એક ડાયવર્ઝનનો ભાગ છે. અને હું આગળ તમને બતાવું જે ગાડી કેવી રીતે ગઈ અને એમાં ખરેખર 3 લોકોના મૃત્યુ થયા છે. આ કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે. આ કોન્ટ્રાક્ટર જે કાંઈ હોય તે એની બેદરકારી દાખવી છે, એના ઉપર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. હું આ જે ભાજપની સરકાર છે એ આવા નવા બેદરકારી ભર્યા જે કામ કરે છે, રોડ રસ્તા ઉપર ગમે ત્યાં ખાડા કરે છે, રોડ ઉપર ઢગલા કરી નાખે છે અને જે નાના માણસોના જે જીવ જાય છે, આમને કોઈ આ જીવની કિંમત નથી. તો તમે આમ જે રસ્તો બતાવો, જે સરા બાજુથી રસ્તો આવે છે તે રસ્તો અને જે આ રોડ છે, આ રોડ છે અને ગાડી આમથી આવે છે, જે હું હાલ્યો જાઉં એ પાછળ પાછળ ગાડી આવતી હોય. હવે અહીંયા કણે સાવ સાવ નજીકમાં એક ડાયવર્ઝન કાઢવામાં આવ્યું, સાવ નજીકમાં ખાડાની બાજુમાં જ જે રસ્તો નીકળે છે, આમથી આવે એટલે ઢાળ પડે છે. એટલે કોઈ પણ ડ્રાઈવર હોય, કોઈ પણ પાકો ડ્રાઈવર હોય, તેમ છતાં આ ખાડામાં ગાડી વહી જ જાય એવી અમને બેદરકારી. અહીંયા કણે કોઈ પાળો બાંધવામાં નથી આવ્યો. જો અહીંયા કણે જે સામે બોર્ડ લગાડ્યો છે અને જે અહીંયા કણે અમારે આ ગોપાલભાઈ છે, ગોપાલભાઈ, જે આ બોર્ડ રહ્યું, તમે અવારનવાર ચિત્રોડી ગામના હોવાથી તમે અવારનવાર નીકળતા હોય તો આ બોર્ડ હતું કે શું હતું?
નમસ્કાર, હું આપનો raju karpada. આજે એક એવી ગોઝારી ઘટના ઘટી છે, લોકોનું હૃદય કંપી ઉઠે. ખાસ કરી સરાથી ધાંગધ્રા જતા રોડ પર ચિત્રોડી નજીક એક બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જે બ્રિજના ડાયવર્ઝનના કોઈ નિયમોનું ત્યાં પાલન કરવામાં આવ્યું નથી. એકદમ બ્રિજ તોડી નાખવામાં આવ્યો, એની નજીકથી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું, પરંતુ બ્રિજનું કામ ચાલુ છે કે ત્યાં કોઈ જાતના રેડિયમ લગાવવામાં નથી આવ્યા, રોડ બંધ કરવામાં નથી આવ્યો. રાત્રિના સમયે કોઈ વાહન ચાલક નીકળે છે તો એને દેખાય નહીં એવી રીતે ડાયરેક્ટ બ્રિજ આવી જાય છે. જે બ્રિજ તૂટેલો છે, તોડી નાખવામાં આવ્યો છે નવો બ્રિજ બનાવવા માટે.
ડાયવર્ઝનનું કોઈ જ નિયમનું પાલન ન કરવાના કારણે આજે રાત્રે હોસ્પિટલના કામથી મૂળી તાલુકાના દાધોળિયા ગામનો એક પરિવાર ધાંગધ્રા જવા નીકળે છે. અચાનક જ બ્રિજ તૂટેલો હોવાથી બ્રિજમાં એમની ગાડી ખાબકે છે, જેમાં 3 લોકોના મૃત્યુ થાય છે. એક છે જેજરિયા બબુબેન સનાભાઈ, બીજા જેજરિયા ભાનુબેન રમેશભાઈ છે, ત્રીજા જેજરિયા ચોથાભાઈ બીજલભાઈ છે. આ 3 લોકોના ઘટના સ્થળે મૃત્યુ થાય છે. 3 લોકો ગંભીર રીતે ઘાયલ થાય છે, જેમાં રાજુભાઈ ગીધાભાઈ જેજરિયા, અમીરભાઈ જેઠાભાઈ જેજરિયા, ભાનુબેન હમીરભાઈ જેજરિયા. 3 લોકોના મૃત્યુ થયા. ભગવાન દિવંગતના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. પરંતુ આ દુર્ઘટના કૃત્રિમ દુર્ઘટના છે, કોઈની બેદરકારીથી બનેલી દુર્ઘટના છે. અહીંયા એક પડતર ખાણમાં કોઈ માણસ પડી જાય તો એના પર ખાણ માલિક પર માનવવધનો ગુનો દાખલ થાય છે. અહીંયા કોન્ટ્રાક્ટરની બેદરકારી હોવા છતાં કોન્ટ્રાક્ટર પર શા માટે ગુનો દાખલ ન થાય? જે કોન્ટ્રાક્ટર જાણતો હતો કે અહીંયા ડાયવર્ઝનના નિયમોનું પાલન ન કરવાથી, રેડિયમ ન મૂકવાથી, રોડ બંધ ન કરવાથી દૂરથી વાહન ચાલકને દેખાય એવી રીતે રોડ બંધ કરવો જોઈતો, એવી રીતે જે કામ ચાલે છે એનાથી દૂર ડાયવર્ઝન આપવું જોઈતું. આ કોઈ નિયમનું પાલન ન કર્યું, એક બોર્ડ પણ મૂકવામાં નથી આવ્યું. ઘટના બન્યા પછી આજે સવારે બોર્ડ મૂકવામાં આવ્યું છે. એટલે કે જે કોન્ટ્રાક્ટર છે એના પર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, આ અમારી માંગણી છે. સાથે જ જે પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એને સરકાર તરફથી સહાય ચૂકવવામાં આવે, આ પણ અમારી માંગણી છે. તંત્રને નમ્ર અપીલ કરીએ છીએ કે આવા કોન્ટ્રાક્ટરો પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જ્યાં પણ રોડના કામ ચાલે છે ત્યાં દરેક જગ્યાએ ડાયવર્ઝનના નામે બેદરકારી ચાલી રહી છે. એક પણ બ્રિજનું કામ ચાલે છે ત્યાં એક પણ બ્રિજે વ્યવસ્થિત રીતે ડાયવર્ઝન આપવામાં નથી આવ્યું. દુઃખની વાત એ છે કે આ જગ્યા પરથી વારંવાર અધિકારીઓ પણ પસાર થાય છે, તેમ છતાં કોન્ટ્રાક્ટરોને કહેવામાં નથી આવતું કે નિયમોનું પાલન કરો. અમારી લાગણી અને માંગણી એ છે કે પીડિત પરિવારની સાથે સરકાર ઊભી રહે, પીડિત પરિવારને જે લોકોએ સ્વજન ગુમાવ્યા છે એને યોગ્ય સહાય ચૂકવે, વળતર ચૂકવે અને કોન્ટ્રાક્ટર છે જેની બેદરકારીથી લોકોના મૃત્યુ થયા છે એના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે. ઓમ શાંતિ.